ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રક્ષાબંધન પર પિયરમાંથી સ્ત્રીઓને આ ત્રણ વસ્તુઓ ન લાવવી જોઈએ. આમ કરવાથી દરિદ્રતા આવી શકે છે, પતિ કંગાળ પણ બની શકે છે. તો મિત્રો, આપણે આજની આ વાર્તા, રક્ષાબંધન ઉપરનો આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. જો કોઈ પણ બહેન દીકરી રક્ષાબંધન પર આ વસ્તુઓ ક્યારેય પણ તેના માતા પિતાના ઘરેથી તેના સાસરીમાં લઈ આવે છે તો ઘરનો વિનાશ નિશ્ચિત છે. પરંતુ પહેલાં ચાલો આપણે જાણીએ કે રક્ષાબંધન વિશે આજનો આ વિડીયો આટલો બધો ખાસ કેમ છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ભદ્રા કાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રા કાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાનો ત્યાગ કરીને જ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે પણ ઘણી મૂંઝવણ હોય છે. તો મિત્રો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન 20 ઓગસ્ટે ઉજવવી જોઈએ અને કેટલા લોકોનું માનવું છે કે 19 ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની ચોક્કસ તારીખ શું છે, 19 ઓગસ્ટ કે 20 ઓગસ્ટ. તેમજ આજે અમે તમને ભદ્રકાળનો સમય જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રકાળમાં પ્રભાવિત હશે. તમારા માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ જરૂરી છે, મહત્વપૂર્ણ છે. અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર ભૂલથી પણ પિયરથી આ વસ્તુઓ સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને આ વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરી દેજો, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખી દેજો, જેથી ભગવાનની કૃપા આપણા પર વરસતી રહે. તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા ઉપર, હાથ પર રક્ષણાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય માટે, આરોગ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભદ્રાકાળમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવો એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રાના સમયગાળામાં તમારા ભાઈને રાખડી ન બાંધવી જોઈએ. તેની પાછળની એક પૌરાણિક કથા આ પ્રમાણે છે.
કહેવાય છે કે લંકાના રાજા રાવણને ભદ્રકાળમાં તેની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય ભદ્રા જે શનિદેવની બહેન છે તેને ભગવાન બ્રહ્માએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરે છે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ પણ છે, જેમાંથી એક કથા છે કે દ્રૌપદીએ યુદ્ધ દરમિયાન ઘાયલ થતા ભગવાન કૃષ્ણના અંગૂઠા ઉપર તેની સાડીના પાલવનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે ભગવાન કૃષ્ણએ જરૂર પડે મદદ કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે દેવી લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષણ કરવાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુને મુક્ત કરવામાં આવ્યા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર દેવી લક્ષ્મી સાથે જોડાયેલો છે. તેથી મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. એટલા માટે આ દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન કરવું જોઈએ અને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ, પરંતુ શુભ પ્રસંગે કાળા વસ્ત્રો ન પહેરવાના, એટલું જરૂર યાદ રાખજો. વસ્ત્રો પહેર્યા પછી એક સાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમારે પૂજાની થાળી તૈયાર કરવી અને તેમાં કંકુ, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે, શુદ્ધ ઘીનો દીવો પણ કરવો. આટલું બધું તૈયાર કરી લેવું. તમે ઈચ્છો તો લોટ, માટી કે પિત્તળનો દીવો લઈ શકાય છે, લોટના પણ બનાવી શકાય છે, જે પણ તમારા શક્તિ હોય, ઘરમાં સગવડ હોય એ પ્રમાણે, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. હવે પહેલા આ પૂજાની થાળી ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચડાવો. આ પછી તમારે તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસાડવા જોઈએ અને તમારે બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર સૌ પ્રથમ ઘરમાં મંદિરમાં પૂજા કર્યા પછી ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી શણગારો. ત્યાર પછી પહેલા ભાઈને તિલક કરો અને તેના ઉપર કંકુ, ચંદન અને અક્ષત ચડાવો. તેના ઉપર થોડા ફૂલ છાંટો. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટવાની, છેલ્લે ભાઈની આરતી કરવી. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડા ઉપર રાખડી બાંધો અને તેના પછી ભાઈનું મોં મીઠું કરો. તમારા ભાઈ માટે શુભકામનાની પ્રાર્થના કરો. રાખડી બાંધ્યા પછી ભાઈઓએ પણ બહેનોનું રક્ષા કરવાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા નથી તો એમની કમી હું પૂરી કરીશ. પિતા બનીને હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. મા બનીને હું તારી સંભાળ રાખીશ અને તમારી બહેનોને ચોક્કસપણે ભેટ આપીશ. મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ 2024માં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટના રોજ સવારે, સવારે એટલે પ્રાતઃકાળે 3:04 શરૂ થઈ રહી છે અને પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટની રાત્રે 11 વાગ્યાને 55 મિનિટે સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉદયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ એટલે કે સોમવારે ઉજવવામાં આવશે. આમાં કોઈ મૂંઝવણ નથી. હવે જાણીએ કે રક્ષાબંધન ભદ્રાનો સમય. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા રહેશે અને રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રારંભ સમય સવારે 5 વાગ્યાને 53 મિનિટ છે. ત્યારબાદ તે બપોરે 1 વાગ્યાને 32 સુધી રહેશે. સવારે 5:53થી બપોરના 1:32 સુધી ભદ્રાનો સમય છે. આ ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ લોકમાં અથવા સ્વર્ગમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, શુભ માનવામાં આવે છે. પરંતુ અનેક શુભ કાર્યોના પાતાળની ભદ્રાને અવગણશો નહીં. છેવટે આપણે હિન્દુ છીએ, તેથી આપણે દરેક શુભ કે અશુભ કાર્યને અનુસરવું છે. કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણવી ન શકાય. અને મિત્રો, રક્ષાબંધનની સાંજે પંચક પણ છે. રક્ષાબંધનના દિવસે સાંજે પંચક રહેશે. પંચક સાંજે 7 વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે 5 વાગ્યાથી 5:53 મિનિટ સુધી ચાલશે. સોમવાર પડતો રાજ પંચક અશુભ માનવામાં આવતો નથી. સોમવારે પડતો જે પંચક હોય છે, રાજ પંચક, એને અશુભ નથી મનાતો, તે શુભ છે. હવે સૌથી મહત્વની વાત જાણીએ કે રક્ષાબંધનનો શુભ સમય. 19મી ઓગસ્ટે રક્ષાબંધનનો શુભ સમય બપોરે 1:30 વાગ્યાથી 1:30થી રાત્રે 9:30 9 વાગ્યાને 8 સુધીનો છે. 9 વાગ્યાને 8 મિનિટ સુધીનો રહેશે. તે દિવસે ભાઈઓએ રાખડી બાંધવી માટે 7 કલાક અને 38 મિનિટનો સમય તમને મળશે રાખડી બાંધવાનો. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. ભદ્રાના દિવસે રાખડી બાંધવાથી હંમેશા પરિવારનો વિનાશ થાય છે. એટલા માટે આ સમયે ક્યારેય તમારા ભાઈને રાખડી ન બાંધો. સમગ્ર પરિવાર ગરીબ બની શકે છે. આ સમયે લંકાના રાવણ રાજને રાખડી બાંધવામાં આવી હતી, તેથી તેના સમગ્ર કુળનો નાશ થયો હતો. એટલા માટે સમય પ્રમાણે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને મંગલકારી રહેશે. થોડું કઠિન છે, પરંતુ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. ઘણા લોકોને ત્યાં પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધનનો તહેવાર ઉજવતા નથી, પરંતુ રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો શુભ સમય 19 ઓગસ્ટના રોજ રાત્રે 9 વાગ્યાથી 8 મિનિટ સુધીનો છે. તેથી તમે સૂર્યાસ્ત સમયે પણ રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે શુભ મુહૂર્ત આવી રહ્યું છે અને આપણને આ સમયની ખૂબ જ જરૂરત છે. શુભ મુહૂર્ત રાત્રે આવે કે દિવસ દરમિયાન, શુભ મુહૂર્ત તો શુભ જ હોય છે. શુભ મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ગણો શુભ ફળ મળે છે અને તેનું ક્યારેય કોઈ અમંગળ નથી થતું. આવી બહેનોને ભાઈ જ્યાં જાય ત્યાં તેને દિવસ અને રાત બમણી પ્રગતિ મળે છે. આવા ભાઈ લાખો કરોડોમાં રમશે. દરરોજ પૈસા, સંપત્તિ બધું જ કમાઈ જશે. રાહુ દોષ, પિતૃ દોષ, નજર દોષ, મંગલ દોષ બધું જ દૂર થશે. ભાઈને રક્ષાબંધન પર કાળી રાખડી ન બાંધવી જોઈએ.
તે શુભ માનવામાં નથી આવતું. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. રક્ષાબંધનના પવિત્ર અવસર પર પોતાની બહેનને ભેટ તરીકે ક્યારેય છરી, ચપ્પુ વગેરે ન આપવું જોઈએ. આનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ગિફ્ટ ન કરવું જોઈએ, ચંપલ વગેરે ન આપવા જોઈએ. દક્ષિણા એક શુભ ભેટ જરૂર આપવી જોઈએ. એક પ્રેમાળ બહેનને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો એક ભાઈ તેની બહેન માટે આટલું તો કરી જ શકે ને? આમ કરવાથી પરમ શાંતિ અને સુખ મળે છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવ્યું છે કે બહેને રાખડી બાંધવા માટે પોતે ભાઈના ઘરે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર, વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે જતી નથી અને ભાઈ બહેનના ઘરે આવે છે તે બહેનને દોષ લાગે છે. તેથી જ એવી પરંપરા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં હોય, બહેનને જવું જ જોઈએ. જો તમારો ભાઈ તમારી સાથે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે તમારા ભાઈ પાસે જઈ શકતા નથી, તો તમે તમારા ભાઈના નામે રક્ષાબંધનની થાળી, મીઠાઈ, અક્ષત, કંકુ, ચંદનનું તિલક કરો. ભગવાન ગણેશને પોતાના ભાઈ સમજીને એમના કાંડા પર રાખડી બાંધવી જોઈએ. તે રાખડી જાતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે ને તમે તેને શ્રી કૃષ્ણ ભગવાનને પણ બાંધો કે નારાયણને બાંધો, જેના તમે ભક્ત છો, જેની તમે પૂજા કરો છો, તેમના કાંડા ઉપર બાંધો. એ રાખડી પોતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. અને આવી રાખડી, મનમાં બાંધેલી રાખડી, સાચી ભક્તિથી બાંધેલી રાખડી પોતે ભગવાન સમાન બની જાય છે. મિત્રો, ચાલો જાણીએ કે રક્ષાબંધન પર ભોજન માટે શું તૈયાર કરવું જોઈએ. રક્ષાબંધન દરમિયાન લસણ અને ડુંગળી વગેરે ભોજન રાંધવું જોઈએ નહીં, કે આ સમયે દેવી શક્તિઓ ભગવાન સ્વયં પૃથ્વી પર આવે છે. તે પોતે પોતાના ભક્તોની હાથે રાખડી બાંધવા માટે પૃથ્વી પર આવે છે અને ભક્તો તેમનો પ્રસાદ ચડાવે છે ભગવાનને. આવી સ્થિતિમાં તે દિવસે ભગવાન ભાઈઓની અંદર રહે છે, ભાઈની અંદર ભગવાનનો વાસ હોય છે. એટલા માટે આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, સિગરેટ, ગુટખા વગેરે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન તૂટી જશે અને બહેનનું વ્રત તૂટી જશે. મીઠો હલવો કે મીઠી સેવૈયા જરૂર બનાવો. ભાઈને મીઠું મોઢું કરાવો. ઘરમાં કંઈક મીઠી વસ્તુ જરૂર બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભાઈમાં વાસ કરે છે અને બહેનને અનેક આશીર્વાદ આપે છે. તો કંઈક મીઠી વસ્તુ જરૂર બનાવવી જોઈએ. જે પણ તમારી શક્તિ હોય, જે પણ તમારે બનાવતા હોય એ તમારે બનાવવું જોઈએ. તમે કંઈક બનાવો કે ન બનાવો, પણ મીઠી વસ્તુ બનાવીને ભગવાનને અર્પણ કરો જ. ત્યાર પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. તે ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ મંગળકારી માનવામાં આવે છે. તમે રસાદાર બટેકાની સબ્જી, કોબીની સબ્જી, કેળાની સબ્જી, મસાલેદાર કોબી બટેકાની સબ્જી, પનીર, પુલાવ, કાકડી, રાયતું ગમે તે બનાવી શકો છો. આ દિવસે ઘરમાં રાંધેલું ભોજન અવશ્ય બનાવવું જોઈએ. આ દિવસે ઘરમાં કઢાઈ ન ચડાવવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. માત્ર ખોરાકને તપેલીમાં રાંધો, તેને શાસ્ત્રો અનુસાર રાંધવામાં આવતો ખોરાક માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે તૈયાર કરવામાં આવે છે. મિત્રો, ભગવાન ખરેખર આપણો પ્રસાદ સ્વીકાર કરે જ છે. ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી અને રાખડી બાંધ્યા પછી શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધવી, પછી જ બહેનને પોતાનો ઉપવાસ તોડવો. બહેને ભાઈને એક કોળિયો ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત પૂરું કરાવવું જોઈએ. તમારી બહેનને મોઢામાં એક કોળિયો જરૂર ખવડાવજો આ દિવસે. આનાથી પ્રેમ વધે છે અને ભગવાન ઘણા બધા આશીર્વાદ પણ આપે છે અને તેમના સ્વર્ગલોકમાં પાછા જાય છે. એવું કહેવાય છે કે જો કોઈ બહેન આ દિવસે પોતાના ભાઈ માટે વ્રત ન રાખે અને રક્ષાબંધન પર રાખડી બાંધે તો ભાઈનું આયુષ્ય ઓછું થઈ જાય છે. આ દિવસે જો વ્રત ન રાખીને રાખડી ન બાંધે ને તો ભાઈનું આયુષ્ય ઓછું થાય એવું કહેવાય છે. ભગવાન નારાજ થાય છે અને ઉપવાસ તૂટી જાય છે. કોઈ પણ ભાઈની બહેનને આ દિવસે વ્રત અવશ્ય રાખવું જોઈએ, કારણ તેનાથી ભાઈનું આયુષ્ય વધે છે, પ્રેમ વધે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. અન્યથા રક્ષાબંધનનો કોઈ લાભ નહીં મળે. જો રક્ષાબંધન પર શુક્રવાર આવે છે તો જેઓ માતા સંતોષીનું વ્રત રાખે છે તેઓએ ઘરે ખાટા ખોરાક બનાવવા ન જોઈએ. ખાટી વસ્તુઓ ભોજન ન ખાવું જોઈએ. ખાટી આમલી, ખાટી આમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટી વસ્તુ ખાવી જ ન જોઈએ. આ જોઈને માતા સંતોષી ક્રોધે થાય છે. જો તમે વ્રત રાખો છો અને સંતોષી માતાની પૂજા કરો છો તો થોડી ધીરજ રાખો, નહીં તો માતા સંતોષી ક્રોધિત થશે. માતા સંતોષી ખાટા ખોરાકને ખૂબ નફરત કરે છે. તે આ સહન નથી કરી શકતા, કારણ કે જ્યારે રક્ષાબંધન શુક્રવારે આવે છે ત્યારે માતા સંતોષી પણ સક્રિય અવસ્થામાં હોય છે, કારણ કે શુક્રવાર એ માતા સંતોષીનો વાર છે. એટલા માટે કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. મિત્રો, રક્ષાબંધન પર એક એવો ઉપાય છે જે બહેન કરે છે તો દુનિયાની કોઈ શક્તિ તેને અમીર બનાવવાથી રોકી શકતી નથી. આ ઉપાય આપણા ઘરે જાતે જ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ હોદ્દો મળે છે, સરકારી નોકરી મળે છે, ધંધો ધીમો ચાલતો હોય તો એ પણ વ્યવસ્થિત સારો ચાલવા લાગે છે. ઉડતા પંખીની જેમ આપણો ધંધો એ ભાઈનો ચાલે છે. ભાઈને ક્યારેય કોઈની નજર ન લાગે, અકસ્માત કે મૃત્યુ ન પામે. આ ઉપાય કરવાથી ભાઈ બહેન વચ્ચે પ્રેમ પણ વધે છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળો. સૌ પ્રથમ ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા પૈસા લઈને મુઠ્ઠી વાળી લો અને તેને ભાઈ પર 7 વાર વાળી લો. તમારા હાથમાં રહેલા પૈસાની રાખડી ખરીદી લો અને ખરીદેલી રાખડીને પીપળાના ઝાડ અથવા કોઈ પણ ધાર્મિક વૃક્ષો પર બાંધો. ઝાડ પર તિલક લગાવો, મીઠાઈ ચડાવો અને ઝાડ પર રાખડી બાંધો. આ તમારા ભાઈનું રક્ષણ કરશે, તે વિજય મેળવશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંને માટે ફાયદાકારક રહેશે. ખરાબ નજર, એને દોષ, કાલસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ નહીં લાગે અને ભયંકર ગરીબી પણ ક્યારેય નહીં આવે. આ ઉપાય તંત્રશાસ્ત્રના અભ્યાસ નંબર 54માં સ્પષ્ટ રીતે લખ્યું છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો ભાઈને ધનવાન બનતા કોઈ રોકી ન શકે. દિવસ બમણો અને રાત ચાર ગણી પ્રગતિ થાય ભાઈની. ભાઈ પ્રત્યે બહેનનો પ્રેમ જળવાઈ રહે. ઘરમાં એટલા પૈસા આવે કે તમે તેને સંભાળી પણ ન શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર કરવામાં આવે છે. વર્ષમાં માત્ર એક જ વાર આવે છે મિત્રો. કોણ જાણે આ ઉપાયથી તમારું ભાગ્ય પણ ચમકી જાય, કારણ કે કોના નસીબ ક્યારે ચમકશે તે આપણે તો નથી જાણી શકતા. ખુદ ભગવાન પણ સાચા દિલથી કરવામાં આપેલા ઉપાયને પણ આપણે ભગવાન સફળતા આપે છે. ખુદ ભગવાન પણ સાચા દિલથી કરવામાં આવેલા ઉપાયને નિષ્ફળ જવા દેતા નથી અને જો કોઈ બહેન દ્વારા પોતાના ભાઈ માટે ઉપાય કરવામાં આવે તો ખુદ ભગવાન પણ આ ઉપાયને વ્યર્થ જવા દેતા નથી, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે, તેના ભાઈ પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, સાચી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા જોઈને ભગવાન આ ઉપાયને સફળ કરે છે. હવે જો ભૂલથી કોઈ ભદ્રાકાળમાં ભાઈને રાખડી બાંધી દે તો એ ભદ્રાના પ્રકોપથી પોતાને કેવી રીતે બચાવી શકાય? તો ભાઈને તકલીફ ન પડે એ માટે કયા પગલાં લેવા જોઈએ? એવું માનવામાં આવે છે કે જો આપણે ભદ્રાનું સન્માન કરીએ, વિધિ પ્રમાણે તેની પૂજા કરીએ અને તેના 12 નામનો જપ કરીએ તો તમે ભદ્રાના પ્રકોપથી સુરક્ષિત રહેશો. દેવી લક્ષ્મી તેમજ અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરો અને તમારા ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પરંતુ તમારા ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે. દરેક સમસ્યાનું સમાધાન શાસ્ત્રોમાં લખેલું જ છે. હવે આપણે વાત કરીએ કે આપણે ભૂલથી પણ આપણા માતા પિતાના ઘરેથી કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. બહેન દીકરીને માતા પિતાના ઘરેથી કઈ વસ્તુ ન લઈ જવી જોઈએ? મિત્રો, શાસ્ત્રોમાં કેટલી એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે પત્નીએ ક્યારેય પણ પોતાના પિયરમાંથી ન લાવવી જોઈએ, નહીં તો તેના પતિના વિનાશનું કારણ બની શકે છે. બની શકે તે કે તેનો પતિ કંગાળ પણ બની જાય. દરેક માતા પિતાનું તેમની દીકરીઓ માટેનું સપનું હોય છે કે તેને સારી સાસરી અને પ્રેમાળ પતિ મળે, તેમની દીકરીને સાસરે ઘરમાં માન સન્માન મળે અને સાસરિયામાં ઘણી ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતા પિતા ઘણી વખત એવી ભૂલો કરે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર ભોગવવું પડે છે. દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ અને ગરીબી આવવા લાગે છે.
આવો જાણીએ કે એ કઈ વસ્તુઓ છે જે દીકરીને ભૂલથી પણ ન આપવી જોઈએ. તમારી દીકરીને ક્યારેય મરચું ન આપો, તેનાથી તેના દાંપત્ય જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિના વચ્ચેના સંબંધોમાં સંઘર્ષ થાય છે. તમે તમારી દીકરીને ફળ અથવા સૂકો મેવો આપી શકો છો, તે શુભ માનવામાં આવે છે. લોકો દીકરીને ઘર માટે ચૂલો આપે છે. આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું મનાય છે કે તે પોતાનો ચૂલો તેમના પરિવારથી અલગ કરશે. ચૂલાને બદલે તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો. તમારી પુત્રીને તીક્ષ્ણ વસ્તુઓ ન આપો. આનો અર્થ એ થશે કે તમે તેને તેના સંબંધોમાં સામેલ થવાથી રોકી રહ્યા છો. તમે તમારી પુત્રીને મીઠી વસ્તુઓ આપી શકો છો. આ સિવાય દીકરીને ભૂલથી પણ અથાણું આપવું ન જોઈએ, તેનાથી સંબંધમાં ખટાશ આવે છે. જ્યારે તમે અન્ય ખાદ્ય પદાર્થ આપી શકો છો. મિત્રો, જો કોઈને લાગતું હોય કે તમારા માતા પિતાના ઘરમાંથી તમે જે સન્માનના હકદાર છો તે તમને નથી મળી રહ્યું અને હવે તે જે સન્માન મેળવવા ઈચ્છો છો, જો તમે કોઈ પત્નીને એવું લાગે છે કે તેના પતિને તેના પરિવારના સભ્યો દ્વારા સન્માન આપવામાં આવતું નથી, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા દિવસોમાં તમે તેની અસર જોઈ શકશો. તમારા પતિને તમારા માતા પિતાના ઘરમાં તે યોગ્ય સન્માન મળશે. દરેક વ્યક્તિ ઈચ્છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેને માન આપે અને સન્માન મળે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ આવા ઘણા બધા ઉપાયો સૂચવવામાં આવ્યા છે, જેનાથી વ્યક્તિ માન, સન્માન, પૈસા અને નોકરી વગેરે આ બધી જ વસ્તુઓથી સમસ્યાઓથી મુક્તિ મેળવી શકે છે. તેમજ ઘણા લોકો તમારો આદર કરવા લાગે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાય વિશે. જો તમારા સમાજમાં અને તમારા સાસરીમાં માન સન્માન મેળવવું હોય તો તમારે રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી ભરી રાખવું અને એ વાસણમાં સોના ચાંદીના સિક્કા કે ઘરેણાં મૂકીને સવારે ઉઠીને ત્યાં પહેલાં તમારા મોં ધોયા વિના તે પાણીને પીવું. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય સન્માન મળવા લાગે છે. સાથે જ આ ઉપાયથી તમારા જીવનનું તમારો તણાવ પણ દૂર થઈ જશે. તમારા મનમાં જે પણ તણાવ હશે તે બધું જ દૂર થઈ જશે. રાત્રે સૂતી વખતે પલંગ નીચે એક વાસણ થોડું મૂકવું પાણી રાખો વાસણમાં. સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ તમારા પર આરોપ મૂકે છે તો તે પણ સાબિત થતું નથી. આ ઉપાયને અનુસરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે. આનાથી તમારામાં પણ જે નેગેટિવિટી હશે તે ઘરમાં કોઈ નેગેટિવિટી હશે ઘરમાં પણ તો તે પણ આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય રોજ કરશો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર જરૂર દેખાશે. સમાજમાં માન પ્રતિષ્ઠા મેળવવા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા અથવા જો તમને નોકરી ન મળી રહી હોય, તમારા ધંધા સારા ન ચાલી રહ્યા હોય તો તમારે કબૂતર અને પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ. તમારે શુક્રવારે બાજરી ખરીદવી પડશે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવાની હોય છે. આમ કરવાથી ઘણો ફાયદો થાય છે અને માન સન્માનથી સાથે ધન સંપત્તિની સમસ્યા પણ દૂર થાય છે. જો નોકરી ન મળી રહી હોય તો તમે પણ આ નોકરી ગમે તે આ ઉપાય કરો તો તમને નોકરી મેળવી શકશો. બુધવારે ભગવાન ગણેશને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માન સન્માન મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી જાણકારી તમને જો સારી લાગી હોય, તમને ઉપયોગ થવાની હોય તો મિત્રો તમે જરૂર જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે.